તારીખ 21/11/2024. આજે આપણે આ છીએ એક પ્રગતિશીલ ખેડૂત ભાઈની મુલાકાતે, તો ચાલો તેમને મળવી. રામ રામ ભાઈ.
રામ રામ.
તમારું નામ?
લાલજીભાઈ.
લાલજીભાઈ.
લાલજીભાઈ ભીમાભાઈ ધરજીયા, ગામ ભડલી, તાલુકો વિછિયા, જિલ્લો રાજકોટ.
બરોબર. આપણે આ કયું બિયારણ વાયેલું છે?
આ છે આપણે ભીષ્મા કંપનીનું રફ એન્ડ ટફ.
ભીષ્મા કંપનીનું રફ એન્ડ ટફ. આપણે કેટલા વીઘાનો વાયેલો છે?
5 વીઘાનો હશે અંદર.
5 વીઘાનો છે. તો આ બિયારણ તમને કેવું લાગ્યું?
બિયારણ બહુ સારું છે. જો તળ ઝીંડવા એટલા પુષ્કળ ને હજી અડીખમ ઊભો છે કપા.
બરોબર. નકર આ એમનો દિવાળી પછી મહિનો થવા આવ્યો, બધાય કપા લગભગ આમ બીજા બધાય કપા કેવા છે?
હવે તો બીજા કપા તો જો આ બાજુ સાઈડમાં આપણે રહ્યા બધા પૂરા થઈ ગયા ને આજે આ લીલો સમ ઊભો છે.
આપણે જે લીલો સમ ઊભો છે, બાકી બધાય કપા બગડી ગયા.
હા, ભરસક ઝીંડવા ને તળે એવું પડ્યું.
જો આ તમે ઝીંડવાય જોઈ શકો, તમે જોઈ જો ઠેઠ સુધી આખા કપા લીલો સમ છે. ડાબકા એકદમ આમ જો ખુલી ગયા, વીણી પણ ખરાખરની આવી ગયા ને.
ફર્સ્ટ ક્લાસ વીણી છે. એ તો આપ જોઈ શકો છો, 10-15 મણની વીણી નીકળશે આ વખતે.
હા,
અને એથી ડબલ તો ઝીંડવું છે જ્યાં.
અને રોગ જીવાતમાં કેવું કર્યું?
રોગ જીવાતમાં હાવ ઓછું, હાવ ઓછું.
હા, ઓછું. બરોબર. આમ કપાસ તમને આમ સારો લાગ્યો ને?
ફર્સ્ટ ક્લાસ છે. હવે હારામાં તો આપણે તમે તમારે હાથે જોઈ શકો છો. હું શું વખાણ કરું ને આપણે આ નજરે સામું દેખાય.
હા, નજરે દેખાય છે તમારે. અને અત્યારે લગભગ તમે જોવો એટલે બીજા બધા કપા સુકાઈ ગયા અને પીળા પડી ગયા અને બગડી ગયા છે.
હા, બધા
આપણો કપા એમને ઊભો છે.
હા ફર્સ્ટ ક્લાસ ઉપર.
તો આ બિયારણથી આમ તમને તો સંતોષ ને?
બહુ સંતોષકારક બિયારણ છે. હવે આપણે તો આ જ વાવવાનું છે ભાઈ.
બરોબર. અને આપણે પડખે બીજું વાયેલું છે
આ બીજું આપણે છે અહીંયા આપણે ગોલ્ડ 5G, એમાં તો કાંઈ છે નહીં.
gold 5G, એમાં છે નહીં. આ ઓલી બાજુ આપણે
એ છે સૈરાટ આપણે.
એ શારાટ છે, એ આનો અડધો જ કપા દેખાય છે,
હા, કપા તો એ સારો છે પણ આના કમ્પેરિઝનમાં જ ન જ આવે.
નોંધ આવે. બરોબર.
આ તો વજનમાં એક પેશીમાં 9 કપાસિયા નીકળે.
આમાં વજનમાં કેમ? 8થી 9 કપાસિયા નીકળે.
હા, અને 5 પેશીનો ફોદો થાય.
હા, અને મોટું ઝીંડું છે એટલે એ વાંધો નથી.
હા, મોટું ઝીંડું કોક જ કપાય ડબકો એવો હશે કે 4 પેશીનો હશે.
હા હા, અને રૂની ક્વોલિટી એકદમ સારી આમ, એટલે વાંધો નથી આવતો.
ફર્સ્ટ ક્લાસ. હા,
અને તમે જોઈ શકો આખાઈમાં આમ ઠેઠ સુધી તમે જોવો આખાઈમાં એવો કપા ઊભો છે
એકદમ એક નંબર ઉપર.
એકદમ.
ઠેઠ લગી આખા પ્લોટમાં
તમે જોઈ શકો એક છોડો એમ નહીં કે એક છોડો સારો એમ, બધા ઠેઠ સુધી એમ.
ઝીંડવા બધા ઝીંડવા જેવડા ભરચક. આમ જોવો તો આ ભાંગી ગયા છે હવે આ બધા છોડવા રહ્યા ને ભરચક ઝીંડવા.
જો
સામે પાછું ફોદા એટલા થઈ ગયા.
હા,
આ બધું ઝીંડવું એવડું થયું એક એક છોડવા.
તો નકર અત્યારે એટલો માલ જ કોઈ નથી. તમે જોવો એટલે લાખટ માલ છે, અત્યારે એટલો કોઈનો માલ જ નથી, બધાય છોડવામાં એવું ને એવું.
આ બધા છોડવામાં
કાંઈ વાંધો નહીં, બીજા ખેડૂત મિત્રોને વાત કરજો. અહીં આવે જોવા કોઈ તમારે આવે?
એ પુષ્કળ પ્રમાણમાં માણસો જોવા આવે છે.
એવું?
ઘણા માણસો જોઈ ગયા.
ઘણા માણસો જોઈ ગયા.
બહુ માણસો.
હું બધા જોવા આવી શું કે?
બસ બધા એ તો એ જ કે આ વખતે આપણે આજ વાવવાનું થાય બિયારણ.
બરોબર.
બિયારણ જેવું જ, પણ એ તો જોઈને કે ને આપણે વખાણ કરવાની એવું કઈ છે નહીં.
ના ના, એ તો ખાલી એમ આપણે કહેવી એમ નહીં ને.
હા,
આ વિડીયો જોઈને ફોન ઘણા મને આવે છે કે નાના બિયારણ કે બહુ સારા છે, પણ આપણે કહેવાય કે નાના તમે વાવો, નખત્રો કરો, તમે તારે મોડું નથી.
બહુ ફર્સ્ટ.
અને જ્યાં જ્યાં આપ્યા ત્યાં બધે આવા નવા છે, સામે જ ફોન આવે કે ના અમારો કપાસ જોવા આવો સાહેબ, બહુ સારું છે.
મેં તો જસવંતભાઈને ફોન કરેલો હતો.
હા,
આપણે જસવંતભાઈ જોધાણી, નીલકંઠ એંગરો.
બરોબર. હા,
મેં કીધું હવે તમે બંધ કરો, મારો કપા ભાંગશે.
ના ના, કાંઈ કાંઈ વાંધો નહીં, બીજા ખેડૂત મિત્રોને વાત કરજો. ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.